સુરત લિંબાયતના બે યુવાનની હત્યા કરીને ઉમરપાડાના કબ્રસ્તાનમાં દાટી દેવાના મામલે જિલ્લા એલસીબી પોલીસને મોટી સફળતા મળી છે. સુરત શહેર એઆઈએમઆઈએમના સુરત શહેરના પૂર્વ પ્રમુખ સહિત ત્રણની ધરપકડ કરવામાં આવી છે. સુરત લિંબાયતના બે માથાભારે યુવકોની હત્યા કરી લાશ ઉમરપાડાના ઉચવાણ ગામે આવેલા કબ્રસ્તાનમાં દાટી દેવાના ચકચારી પ્રકરણમાં લિંબાયતના સરદારનગરમાં રહેતા અને લિંબાયતમાં મુસ્લિમ સમાજના અગ્રણી કહેવાતા એઆઈએમઆઈએમ સુરતના પૂર્વ પ્રમુખ ખુરશીદ અલી સૈયદ મુખ્ય સૂત્રધાર તરીકે બહાર આવતા જિલ્લા એલસીબી પોલીસ પકડી ગઈ હતી. એક વર્ષ પૂર્વે બિલાલ ચાંદીએ જાહેરમાં ખુરશીદ અલીને તમાચો મારી અપમાનિત કર્યો હતો,
જેની અદાવતમાં ખુરશીદ અલીએ પોતાના જમાઈના ભાઈ અફઝલને બિલાલનું કાળસ કાઢી નાખવા સોળ લાખમાં સોપારી આપી હતી.
બે દિવસ પહેલા ઉમરપાડાના ઉચવાણ ગામે આવેલા કબ્રસ્તાનમાં કબર ખોદી માથાભારે બિલાલ ઉર્ફે ચાંદી જમીર સૈયદ અને સલાબતપુરા માન દરવાજા ખાતેનો અઝરુદ્દીન કાદર શેખની દાટી દેવાયેલી લાશ બહાર કાઢી હતી. ઉમરપાડાના જ માથાભારે અને હત્યા તથા લૂંટનો ગુનાહિત ઇતિહાસ ધરાવતા અફઝલે હત્યા કરી વ્યારાના પ્રજ્ઞેશ ગામિત અને ઉમરપાડાના કૌશિક સાથે મળીને આ લાશ કબ્રસ્તાનમાં દાટી દીધી હતી. પોલીસે કૌશિકને ઝડપ્યા બાદ તપાસનો રેલો સુરતમાં આવ્યો હતો અને લિંબાયતના સરદારનગરમાં રહેતા તથા ગોવિંદનગરમાં સ્ટાન્ડર્ડ ટ્રેડર્સ હાર્ડવેર નામથી વેપારી અને એઆઈએમઆઈએમ સુરતના પૂર્વ પ્રમુખ ખુરશીદ અલી મનોવર અલી સૈયદને લિંબાયત પોલીસની મદદથી જિલ્લા પોલીસ પકડી ગઈ હતી. હત્યાનો મુખ્ય સૂત્રધાર જ તે હોવાનું અને તેણે જ અફઝલને બિલાલ ચાંદીની હત્યાની સોપારી આપી હોવાનું પોલીસની તપાસમાં બહાર આવ્યું હોવાનું જાણવા મળી રહ્યું હતું. એક વર્ષ પહેલા બિલાલ ચાંદીનો ખુરશીદ અલીના જમાઈ અસલમ સાથે નાણાકીય લેતી દેતીને લઈને ઝઘડો થયો હતો, જેનું સમાધાન કરાવવા જતા બિલાલે સરા જાહેર તમાચો મારી અપમાનિત કરતા ખુરશીદ અલી ચીડાઈ ગયો હતો અને સમાજમાં સૌથી મોટું નામ ધરાવતા ખુરશીદને લાગી આવ્યું હતું. તેણે અસલમના જ ભાઈ અફઝલને આ કામ આપ્યું હતું. હાલ આ અંગે પોલીસ વધુ પૂછપરછ હાથ ધરી રહી છે. સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
આપ સૌ જાણો છો એ રીતે દસ તારીખે સવારના સમયે ઉમરપાડા પોલીસ સ્ટેશન ના પીએસઆઈને જાણ થયેલ કે ઉમરપાડાની નજીક ઊંચવાણ ગામે કબ્રસ્તાનમાં કોઈ બોડી, ડેડ બોડી દાટી ગયેલ હોવાની હકીકતની જાણ થતાં ઉમરપાડા પીએસઆઈ, ડીવાયએસપી સુરત ગ્રામ્ય એ તમામ સ્થળ પર પહોંચી જઈ અને એસડીએમ માંડવીને બોલાવી અને કાયદેસરની પ્રક્રિયાને અનુસરી અને ઊંચવાણના કબ્રસ્તાનમાં ખોદતા બે ડેડ બોડી મળી આવેલ. પોલીસને શરૂઆતના તબક્કે જે રીતે બોડીનું વર્ણન હતું અને હાથ પગ બાંધેલા જણાતા હતા, એટલે હત્યા થઈ હોવાની એક પ્રબળ માહિતી મળેલ, જેના આધારે તાત્કાલિક ધોરણે એ બોડીનું સર્ચ કરતા હોસ્પિટલ લઈ જઈ પીએમ કરાવતા મર્ડર થયેલાનું પ્રસ્થાપિત થયેલ, જેના આધારે ઉમરપાડા પોલીસ સ્ટેશનમાં આઈપીસીની ત્રણસો બે, ત્રણસો બેતાલીસ, બસો એક મુજબનો ગુનો પ્રાથમિક દ્રષ્ટિએ તાત્કાલિક ધોરણે દાખલ કરવામાં આવેલ અને મરણ જનાર એક વ્યક્તિના ખિસ્સામાંથી એના ભાઈનો મોબાઈલ નંબર મળતા એ સુરત શહેર લિંબાયત વિસ્તારના રહેવાસી હોવાનું માલુમ પડતા એમને બોલાવી અને ફર્ધર પૂછપરછ કરતા મરણ જનારના સગા સંબંધીઓને બોલાવી અને મરણ જનાર એક બિલાલ ઉર્ફે ચાંદી જમીલ સૈયદ તથા બીજા અઝરુદ્દીન ઉર્ફે અઝ્ઝુ કાદર શેખ, બંને સુરત શહેરનાની ઓળખ થયેલ. આ બંને મરણ જનાર વિશે માહિતી એકત્ર કરતા સુરત શહેર પોલીસ કમિશનર અને સુરત રેન્જ આઈજીપી શ્રી પ્રેમવીર સિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબી, એસઓજી, ડીવાયએસપી સુરત ની આમ અલગ અલગ બધી મળીને કુલ દસ ટીમ લગાવી અને આ ગુનાનો ભેદ શક્ય બને તેટલા ઝડપથી ઉકેલાય તેમજ આ ગુનામાં સામેલ આરોપીઓની ધરપકડ થાય અને ગુના કરવા માટેનો જે ઈરાદો, જે મોટિવ ઓફ the crime છે, એ એસ્ટાબ્લિશ કરવા માટે ટીમો સતત કાર્યરત હતી. લિંબાયત પોલીસ સ્ટેશનની મદદ લઈ હ્યુમન અને નોન હ્યુમન ટેકનિકલ ઇન્ટના આધારે આ ગુના આચરવામાં સુરત શહેરના જ લિંબાયત વિસ્તારમાં રહેતા ખુરશીદ અલી મુનાવર અલી સૈયદ, જે લિંબાયતમાં રહે છે, ખુરશીદ અલી સાથે આ મરણ જનાર બિલાલ ઉર્ફે ચાંદીને એક વર્ષ પહેલાં ઝઘડો થયેલ, જેની એફઆઈઆર પણ દાખલ થઈ અને કાયદેસરની કાર્યવાહી સુરત શહેર ખાતે કરવામાં આવેલ છે. એની અદાવત રાખી અને ખુરશીદ અલીએ પોતાના જમાઈ મોહમ્મદ અસલમ હાજી અબ્દુલ લતીફ શેખ, એના નાના ભાઈ અફઝલ હાજી શેખને આ બિલાલ ચાંદીને મારવા માટે સોળ લાખ રૂપિયા આપવાનું નક્કી કરેલ હતું, જેના બાર લાખ રૂપિયા અગાઉથી જ એણે આપી દીધેલ હતા. અને આઠ તારીખની રાતે જે દિવસે બિલાલનું અને અજ્જુ શેખનું મર્ડર થયું એ દિવસે રાત્રે આ તમામ આરોપીઓની ઉમરપાડા ખાતે હાજરી પણ પ્રસ્થાપિત થયાના પોલીસને પુરાવા મળેલ છે અને એ સાથે સાથે એ દિવસે ત્રણ લાખ સિત્તેર હજાર રૂપિયા ખુરશીદ અલીએ જે આરોપી છે જેણે મર્ડર કર્યા છે અફઝલ હાજી શેખને આપેલા છે. આ ગુનામાં સામેલ અન્ય એક વ્યક્તિ પ્રજ્ઞેશ દિલીપ ગામિત, કે જે અફઝલ હાજી શેખનો સાગરીત છે, એને બંનેને વોન્ટેડ બતાવ્યા છે અને એક મદદ કરનાર કૌશિક વસાવા એની ધરપકડ કરેલ છે. આમ કુલ ત્રણ વ્યક્તિ, એક તો આ ગુનાની સોપારી આપનાર ખુરશીદ અલી, એનો જમાઈ મોહમ્મદ અસલમ કે જે અફઝલ હાજીનો ભાઈ થાય છે અને કૌશિક વસાવા, ત્રણની ધરપકડ કરેલી છે અને બે અન્ય વ્યક્તિ સંડોવાયેલા છે એને પકડવાના આ ગુનામાં બાકી છે, જેને પકડવા માટે સુરત રૂરલ પોલીસની ટીમો કાર્યરત છે. ગુનાવાળી જગ્યાનું એફએસએલના માધ્યમથી તમામ જે ટેકનિકલ ઇન્સ્ટ્રુમેન્ટ છે એના માધ્યમથી તમામ પુરાવા એકત્ર કરવામાં આવેલ છે. સુરત રૂરલ પોલીસે જે જગ્યાએ મર્ડર કરવામાં આવેલ હતું, અફઝલ હાજી શેખનું જૂનું મકાન, એ જગ્યાએ લોહીના નમૂના, મરણ જનાર વ્યક્તિની અન્ય અમુક વસ્તુ પણ પોલીસને મળેલ છે, પુરાવા એકત્ર કરવામાં આવેલ છે. સુરત રૂરલ પોલીસે જે જગ્યાએ મર્ડર કરવામાં આવેલ હતું, અફઝલ હાજી શેખનું જૂનું મકાન, એ જગ્યાએ લોહીના નમૂના, મરણ જનાર વ્યક્તિની અન્ય અમુક વસ્તુ પણ પોલીસને મળેલ છે. જે વાહન અલ્ટો ગાડીથી આ બંને ડેડ બોડીને સગે વગે કરવામાં આવેલ એ વાહન પણ પોલીસે વ્યારા ખાતેથી કબજે કરવામાં આવેલ છે અને અન્ય એક સ્વિફ્ટ ગાડીનું જે ભાગનાર બે આરોપીઓ છે ઉપયોગ કરેલ છે એની હકીકત પણ પોલીસને મળેલી છે. આ ખૂબ જ જઘન્ય અપરાધ છે, એટલે પોલીસે ઇન્વેસ્ટિગેશન પણ ખૂબ જ સરસ થાય અને કન્વિક્શન સુધી આ કેસ પહોંચે એ માટેની તમામ તૈયારી કરી લીધી છે. આ ગુનામાં સંડોવાયેલ આરોપી અને મરણ જનાર લોકોના ગુનાહિત ઇતિહાસ પણ છે. આ અફઝલ હાજી વિરુદ્ધમાં છ જેટલા ગુના દાખલ થયેલા છે, જેમાં જુગારના કેસ છે, એક બે હજાર દસ પહેલાંનો દાંતા બનાસકાંઠાનો મર્ડરનો એક ગુનો પણ હોય એવી હકીકત પોલીસને મળેલ છે, જેની હકીકત પોલીસે દાંતા પોલીસ પાસેથી માંગેલી છે. આ અફઝલ હાજીનો સાગરીત પ્રજ્ઞેશ ગામિત એ પણ ચોરી, દારૂ અને જુગારના પંદરેક જેટલા ગુનાઓમાં સામેલ છે. આ ગુનામાં પોલીસે ક્રેટા કાર એક કબજે કરી છે, અલ્ટો ગાડી કબજે કરેલ છે અને જે તીક્ષ્ણ ધારવાળા ચપ્પુથી મર્ડર કરવામાં આવેલ એ પણ કબજે પોલીસે કરેલ છે. ઇન શોર્ટ, તપાસમાં કોઈ પણ કચાશ ના રહે અને એક સજા થાય આરોપીઓને એ પ્રકારની તમામ કાર્યવાહી સુરત રૂરલ પોલીસ કરી રહી છે.
સાહેબ, બંને જે મૃતક છે, બંનેની હત્યા એક જ સમયે એક જ જગ્યાએ કરી નાખવામાં આવેલી હતી?
પોલીસ પોસ્ટમોર્ટમના રિપોર્ટ અને ફોરેન્સિક એવિડન્સ ની અમે રાહ જોઈ રહ્યા છે. એ મરણનું ટાઈમિંગ એક વખત પોસ્ટમોર્ટમનું ફાઇનલ કન્ક્લુઝન મળે ત્યાર પછી જ આપી શકાશે. અને આ કેસમાં જે બીજા મરણ જનાર જે અઝરુદ્દીન શેખ છે એની ભૂમિકા પણ શું છે, કારણ કે શરૂઆતના તબક્કે જે આરોપી અફઝલ હાજી શેખ છે એણે અઝરુદ્દીન શેખ સાથે મિત્રતા કેળવી અને પછી બિલાલ ઉર્ફે ચાંદી સૈયદ સાથે મિત્રતા કેળવી અને એમને ઉમરપાડા લઈ ગયેલ છે.
સાહેબ, હત્યા પાછળનું કારણ?
શું છે? શા કારણે સોપારી આપી?
હાલના તબક્કે જે એક વર્ષ પહેલાં જે ઝઘડો થયેલો, જે અહીં આ ગુનામાં જે પૈસા આપનાર જે મુખ્ય આરોપી છે ખુરશીદ અલી સાથે બિલાલ ઉર્ફે ચાંદીનો ઝઘડો થયેલ, જે બાબતે એફઆઈઆર પણ જુલાઈ બે હજાર ત્રેવીસમાં દાખલ થયેલ અને જેની કાયદેસરની કાર્યવાહી કરી લીધેલ છે, એની રીસ રાખીને આ બનાવ બનેલ હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે.
સાહેબ, કઈ જગ્યાએ પ્લાન ઘડાયો, શું વિગત છે?
આ તમામ હકીકતની પોલીસ તપાસ કરી રહેલ છે, કારણ કે આ ગુનામને અંજામ આપનાર જે હત્યારો છે અફઝલ હાજી શેખ, એ હજી ફરાર છે. એ આવેથી ફર્ધર પૂછપરછ કરી અને આ તમામ વિષયો સ્પષ્ટ થશે.
સર સર બિલાલ અને ખુરશીદને ઝઘડો હતો, તો જે બીજો અઝરુદ્દીન છે તેની હત્યા જે કરવાનું કારણ?
મેં આપને કીધું એ પ્રમાણે એનો રોલ શું હતો એની તપાસ કરી રહ્યા છીએ, પણ અફઝલ હાજી શેખ છે એણે સૌથી પહેલાં આ અઝરુદ્દીન શેખ સાથે મિત્રતા કેળવી છે અને એ મિત્રતાના માધ્યમથી બિલાલ ઉર્ફે ચાંદી સાથે મિત્રતા કેળવી અને આઠ તારીખની સાંજે આ બંને જણાને ઉમરપાડા લઈ ગયેલ છે.
સર, ખુરશીદ જે છે મુખ્ય આરોપી, તેનું કોઈ પોલિટિકલ કનેક્શન?
જે વસ્તુ જાણવા મળે છે એ ખુરશીદ મુનાવર અલી સૈયદ છે એ એઆઈએમઆઈએમ સાથે સંકળાયેલ હોય એવી માહિતી મળેલ છે.
સાહેબ, જે ખુરશીદ છે એના મોબાઈલમાંથી કંઈ પુરાવા મળ્યા છે?
પોલીસે તમામ પ્રકારના ટેકનિકલ પુરાવા લીધા છે અને મોબાઈલમાંથી મળેલ પુરાવાઓ એક અગત્યની કડીરૂપ સાબિત થાય એવું અત્યારે પોલીસને લાગી રહ્યું છે.
સુરતથી નેવું કિલોમીટર દૂર ઉમરપાડા આ લોકો કેવી રીતે પહોંચ્યા હતા અને કોણે બોલાવ્યા હતા અને હત્યા પછી શું આખી સિનારીઓ, શું જે આમાં આરોપી છે તે ત્યાં ગયા હતો?
આમ જે પોલીસે ટેકનિકલ પુરાવા અને સીસીટીવી ફૂટેજ લીધેલા છે એમાં અફઝલ હાજી શેખ, બિલાલ ચાંદી અને અઝરુ શેખ ત્રણે ત્રણ જણ એકસાથે જતા જોયેલા છે. નજરે જોનાર સાહેદો સુધી પહોંચવાનું પણ પોલીસ પ્રયત્ન કરી રહી છે અને ઉમરપાડામાં જ હત્યાને અંજામ આપેલું હોય એવું લાગે છે અને રાત્રિના સમયે આ પૈસા આપી અને હત્યા કરાવનાર અને હત્યા કરનારા બંને સવારના ચારથી પાંચ વાગ્યાની અરસામાં ઉમરપાડા ખાતે મળેલા હોય એવું પણ પોલીસને જણાઈ આવેલ છે અને આગળના જે તપાસના તમામ મુદ્દા છે એ અન્ય બે આરોપી પકડાયાથી સ્પષ્ટ થશે.